નમસ્કાર દર્શક મિત્રો, આપણે અત્યારે અહીંયા નવાગામ ચોકડી જેગવાર જે રસ્તો જાય છે જેગવાર કંપની તરફ, એ રસ્તા ઉપર જે નેશનલ હાઈવે નર્સરીની બાજુમાં હમણાં બે દિવસ પહેલા રોડના ખાડા છે એ પૂરવામાં આવ્યા હતા. અને એની બાજુમાં જો આપણે જે રસ્તો જાય છે અહીંયા બાજુમાં બતાવો આપને કેટલો મોટો ખાડો છે એ પડી ગયેલો છે. શું આ તંત્રના અધિકારીઓને આ ખાડો નથી દેખાયો? અહીંયા જે ખાડા પડી ગયેલા હતા તમામ ખાડા છે એ પૂરવામાં આવ્યા છે, તો અહીંયા બાજુમાં ખાડો કેમ છોડી દેવામાં આવ્યો છે? શું હજુ પણ બીજા એક્સિડન્ટો થવાની રાહ જોવા જોઈ રહી છે? આના પહેલાં પણ અહીંયા કેટલા એક્સિડન્ટ થયા છે અને ઘણા બધા લોકો છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા છે અને વાહનોને પણ ઘણી બધી નુકસાન થયું છે. જ્યારે એક બાઇક તો સાવ સળગીને રાખ ખાખ થઈ ગઈ હતી. ત્યારે તંત્ર હવે બીજા એક્સિડન્ટ થવાની રાહ જોઈ રહ્યો છે, કોઈ બીજા લોકો છે એ ગંભીર રીતે ઘાયલ થાય કે જીવ ગુમાવે તેને તંત્ર રાહ જોઈ રહ્યો છે કે શું? આ bhachau દુધઈ નેશનલ હાઈવે છે અને અહીંયા નવાગામની નર્સરી છે એની બાજુમાં આવેલી ચોકડી છે. જેગવાર કંપની તરફ જતો રસ્તો અને નવાગામ ચોકડી, અહીંયા કણે રસ્તાની એકદમ બિસ્માર હાલત જોવા મળી રહી છે. હમણાં જ એક વર્ષ પણ નથી થયો આ હાઈવે બને અને આના પહેલાં જ્યારે pavan news દ્વારા આની એક્સક્લુઝિવ દ્રશ્યો દેખાડવામાં આવ્યા હતા ત્યારે આ જ જગ્યા ઉપર મોટા ખાડા છે એ પડી ગયેલા હતા અને ખાડા પૂરવામાં આવ્યા હતા અને એને પણ હજુ છ મહિના નથી થયા ત્યારે ફરી વખત આ રોડ પર મોટા ખાડા પડ્યા હતા અને એ ખાડા પણ આપ જોઈ શકો છો થીગડા આપવામાં આવ્યા છે, થીગડા દેવામાં આવ્યા છે, કાચું મટીરિયલ નાખી દેવામાં આવ્યું છે. ત્યારે ફરી વખત બે મહિના પછી પણ ગેરંટી સાથે કહી શકું કે બે મહિના પછી અહીંયા એવા ને એવા ખાડા છે એ જોવા મળશે આપને. તો તંત્ર સચોટ કામ કરે, પબ્લિકના પૈસાનું પાણી ન કરે અને લોકોના જીવ સાથે ચેડા ન કરે એવી આશા રાખીએ.